મહેનત કરવી પડશે અને જ્યારે તમારી કલમ બરાબર યોગ્ય જગ્યાએ ચાલવા મળશે, તમારી મહેનત રંગ લાવશે, ત્યારે આ પિતાના પગને આરામ મળશે. તો અપરાધી પણ તમે છો અને પુણ્ય કરતા પણ તમે છો. નિર્ણય તમારે લેવાનો છે કે મારા પિતાને, મારી માતાને ક્યાં સુધી મજૂરી કરાવવાની છે? ક્યાં સુધી? જ્યાં સુધી તમારી કલમ બરાબર ના લાવે. એક મજૂરમાં હોય ને, ત્યાં આગળ પણ પોતાના મજૂરો સાથે વાતચીત કરતો હોય, મારો દીકરો તો હોશિયાર છે, મારી દીકરી ખૂબ હોશિયાર છે, જોજો એ નોકરી લેશે. કહે છે કે નહીં? તમને રોજ કઈ મોકલે છે ને, રોજે તમે હા પાડો છો, રોજે તમને એ કહે છે, બીજાને પણ કહેતી ફરે છે. પણ જ્યારે બાળક પોતાનો સમય છે એ વ્યર્થ કરવા માંડે, બીજી જગ્યાએ ફરવા મળે, ત્યારે કોનો અપરાધી બને છે? માતા અને પિતા બંને. તો વિચારો, પિતાને માતાને પરસેવો ક્યાં સુધી પાડવો પડશે? તમારી મહેનત સુધી. તમારી મહેનત જેવી રંગ લાવી એટલે એના કદમોને આરામ મળશે. આરામ દેવો છે કે નથી દેવો? સાચું કયો, દેવો છે? હા, તો શું કરવું પડશે? લગાતાર મહેનત, હે ને? સમયસર દિનચર્યાનું પાલન, અતિ ખોરાકનો ત્યાગ, અતિ ઊંઘનો ત્યાગ, વાતો ચીતો, કોઈ પણ મિત્રો ખરાબ છે એનો ત્યાગ દઈ અને જીવનમાં શું કરવાનું છે આપણે? ચાલો, અસંભવને સંભવ બનાવીએ. તો આ વિડીયો યાદ રહેશે બેટા? હવે એક સરસ મજાનો વિડીયો છે, મને બહુ ગમે છે. આ માતાની ઉંમર એપ્રોક્સ 85 થી 90 આસપાસ. તમે બધા, હું બધા આપણે એમથી નાના છીએ, નાના છીએ. તમે પણ આહાર લ્યો છો, હું પણ લઉં છું, લ્યો છે ને? આપણે ભોજન.